રિટેલ વિડીયો તો બહુ તમારા માટે લઈને આવી ગયા, પરંતુ આ વખતે સ્પેશિયલ હોલસેલની અંદર જો તમારે સેટ જોતા હોય, તેમાં પણ એકદમ પ્રીમિયમ, બજારમાં ન મળે. આ બધી વસ્તુ લેવા માટે તમારે અમદાવાદ, સુરત ને મુંબઈ જવું પડતું હોય છે, પરંતુ ચિંતા ન કરો, હવે તમને સુરેન્દ્રનગરની અંદર હરસિદ્ધિ ફેશનમાં મળી રહેવાનું છે. તે પણ ગામના મધ્યમાં વિઠ્ઠલ પ્રેસ રોડ, ખોડિયાર ચા વાળી ગલીમાં જ તમને આ દુકાન જોવા મળી રહેશે. સર, શું શું વેરાયટીઝ મળશે?
અમારી પાસે તમને three piece pant pair, palazzo pair, kurti, co-ord set, leggings, jeggings, big size વગેરે વગેરે આઈટમો મળી રહેશે. અમારું કામકાજ હોલસેલનું છે, એટલે હોલસેલની ખરીદી કરવા માટે હરસિદ્ધિ ફેશનની મુલાકાત અવશ્ય લો.
ઓકે, હોલસેલનું જ કામ છે. વધુ માહિતી માટે તમે રૂબરૂ પણ આવી શકો છો અથવા તો ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે, ત્યાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને ખાસ વાત તો એ છે કે આખા ઇન્ડિયામાં ઘરે બેઠા તમને ડિલિવરી ફેસિલિટી મળી રહેવાની છે. અને હજી ઉભા રહો, આપણા પેજને ફોલો કરેલું હશે ને એમના પેજને ફોલો કરેલું હશે તો તમારે માત્ર ખાલી એક સેટ જોઈને તો એક સેટ પણ મળી રહેવાનું છે. કામ માત્ર હોલસેલનું છે, એટલે એક પીસ નહીં મળે. વધુ માહિતી માટે તમે તેમના ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે, ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. તેમના વોટ્સએપ ગ્રુપમાં પણ જોઈન્ટ થઈ શકો છો. વાત કરીએ વેરાયટીઝની તો એકદમ યુનિક વેરાયટીઝ મળી રહેવાની છે. તમારે પણ જો શોપ હોય, શોરૂમ હોય અથવા તો મારા બહેનો તમે ઘરે બેઠા જો બિઝનેસ કરી રહ્યા હોય તો તમારે હવે ક્યાંય બહારગામ જવાની જરૂર નથી, કારણ કે તમને હરસિદ્ધિ ફેશનમાં હોલસેલની અંદર દરેક નવા નવા ચાર્ટ અને નવા નવા કલર્સ, તેમાં પણ યુનિક દુપટ્ટા સાથે મળી રહેવાનું છે. કુર્તી પેન્ટ જ નહીં, તમારે કુર્તી પ્લાઝા પેર જોતી હોય તો તેમાં પણ ઘણી બધી વેરાયટીઝ મળી રહેવાની છે. રેગ્યુલર સાઇઝથી લઈને બિગ સાઇઝ પણ મળી રહેશે. નવરાત્રી, દિવાળી અને મેરેજ સિઝન આવી રહી છે, એટલે તમારી પાસે કસ્ટમર આ હેવી પીસ અને ડિઝાઇનર પીસની ડિમાન્ડ કરશે, એટલે અત્યારથી સ્ટોક ભરી લેજો. તેમજ નાની દીકરીઓ માટે તમારે એક્સ્ટ્રા સ્મોલ થી લઈને એસ એમ એલ સાઇઝની પણ તમને કુર્તી પેન્ટ અને થ્રી પીસ મળી રહેવાના છે. એટલે બધી વેરાયટીઝ એક જ જગ્યાએ હોલસેલમાં. અને ખાસ વાત તો એ છે કે ટ્યુનિકની અંદર પણ તમને ઘણી બધી વેરાયટીઝ જોવા મળી રહેશે. તેમાં પણ બેલ્ટ વાળી, ફ્લેર વાળી અને એકદમ યુનિક ડિઝાઇન્સ પણ આવી ગઈ છે. અને વાત કરી દઈએ થ્રી પીસમાં તો થ્રી પીસમાં તમને pant pair, palazzo pair, crop top pair, kurti, tunic, bottom wear, leggings, jeggings વગેરે આ બધી વસ્તુ તમને મળી રહેવાની છે હરસિદ્ધિ ફેશનમાં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. મુલાકાત લેવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.